નિયમો બનાવે છે એ સભ્ય સમાજનું નિર્માણ કરવા માટે, તમારી, તમારા પરિવારની સુરક્ષા માટે. તો નિયમોનું મહત્વ જાણો. તમે એક સારા નાગરિક બનીને નિયમોનું પાલન કરીને બી તમારી દેશભક્તિ દર્શાવી શકો છો. રાષ્ટ્રના ઘડતરમાં તમે ભાગીદાર બની શકો છો. પણ તેઓ અત્યારે ઝીબ્રા ક્રોસિંગ ઉપર ઊભા છે. હવે ઝીબ્રા ક્રોસિંગ તમારા વાહનને પાર્કિંગ કરવા કે ઊભું રાખવા માટે નથી. જે લોકો રસ્તો ક્રોસ કરવા ઈચ્છે છે તે લોકોની સેફટી માટે છે. દર વર્ષે 35,000 લોકો રોડ ક્રોસ કરતી વખતે મૃત્યુ પામે છે. જ્યારે પણ વ્યક્તિ રોડ ક્રોસ કરે છે તો એ સમયે મોબાઈલ કે પછી કોઈ મ્યુઝિક સિસ્ટમનો દુરુપયોગ ના કરવો, કારણ કે તેનાથી અકસ્માત થઈ શકે છે. ઝડપથી દોડીને કે ખડબડીમાં રોડ ક્રોસ ના કરવો, પરંતુ સાવચેતીથી બંને દિશામાં જોઈને સાવધાનીથી રોડ ક્રોસ કરવો. અમારા ટ્રાફિક ડિસિપ્લિન માટેની સેફ સુરત સિટીનું જે અભિયાન છે તેમાં તમે ભાગીદાર બનશો અને રાષ્ટ્ર ઘડતરમાં મદદ કરશો. જય હિન્દ, જય ભારત.